નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જેને સમયને ઓળખી લીધો, જેને સમયને જાણી લીધો, જેને સમયના પ્રવાહમાં ઝંપલાવ્યું, જેને સમયને સમર્પણ કર્યું, એ લોકોની પ્રગતિ થઈ છે. અને જેને સમયને બરબાદ કર્યો તો એવા લોકોને સમયને બરબાદ નથી કર્યો, પણ સમયે જ આવા લોકોને બરબાદ કરી દીધા છે. તો શું તમે સમયનું રહસ્ય જાણો છો કે સમય શું છે, સમયમાંથી શું ઉત્પન્ન થયું છે? તો આ પૂરું અસ્તિત્વ સમયમાંથી જ ઉત્પન્ન થયું છે. કેમ કે સમય એ જ શ્રેષ્ઠ છે. સમય જન્મ લેતો નથી, સમય મરતો નથી, સમય શાશ્વત છે. કેમ કે જ્યારે કંઈ જ ન હતું ત્યારે ફક્ત સમય હતો. આપણે જે આકાશ જોઈ રહ્યા છીએ, સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહ, નક્ષત્ર જોઈ રહ્યા છીએ, તેનો જન્મ પણ સમયમાંથી જ થયો છે. તો પાંચ તત્વનો જન્મ, જેને આપણે આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી કહીએ છીએ, તેનો જન્મ પણ સમયમાંથી જ થયેલો છે. એના પછી આપણે જે ચાર યોની, અંડજ, સ્વેદજ, ઉદ્ભિજ અને ઓરજ, આ યોનિનો જન્મ પણ સમયમાંથી જ થયેલો છે. લક્ષ ચોરાસી યોનિનો જન્મ પણ સમયમાંથી જ થયેલો છે. આપણે જેને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કહીએ છીએ, તેમની ઉત્પત્તિ પણ સમયમાંથી જ થયેલી છે. આપણા ચાર યુગની ઉત્પત્તિ પણ સમયમાંથી જ થયેલી છે. આપણી ઋતુઓની ઉત્પત્તિ પણ સમયમાંથી જ થયેલી છે. ભગવાન વિષ્ણુના જેટલા અવતાર થયા તે બધા જ સમયમાંથી જ થયેલા છે. અને લક્ષ ચોરાસીના ચક્કરમાંથી બંધન મુક્ત થવા જે મોંઘો મનુષ્ય દેહ આપણને મળ્યો છે, તો તે મનુષ્ય દેહની ઉત્પત્તિ સમય વગર થતી જ નથી. અને નવાઈની વાત એ છે કે આ પૂરા અસ્તિત્વમાં સારી કે ખોટી કોઈ પણ પ્રકારની ઘટના ઘટે છે, તેનું આયોજન પણ સમય પોતે જ કરે છે.
જેવી રીતે કુરુક્ષેત્રમાં કૌરવ પાંડવોનું યુદ્ધ થયું તે પણ સમયનું જ આયોજન હતું. એટલે જ કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, જ્યારે તારો પણ જન્મ ન હતો અને મેં અવતાર પણ ધારણ નહોતો કર્યો તે પહેલાં સમય સમયે જ આ યુદ્ધનું આયોજન કરી દીધું હતું અને અત્યારે તું નિમિત્ત છે, એટલે તું નિમિત્ત માત્ર બની જા. તું ધનુષ્યને હાથમાં પકડી લે અને કોને મારવો છે અને કોને નથી મારવો તે સમય જોઈ લેશે. તું વચમાંથી હટી જા. અને સમય એ જ કાળ છે જેને આપણે વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ કહીએ છીએ. અને દિવસના પણ ત્રણ હિસ્સા છે, પ્રાતકાળ, મધ્યાહનકાળ અને સાયંકાળ. તો આ બધું જ કાલચક્ર છે. બીજું કે આ સંસારમાં તમારી સાથે જે થઈ રહ્યું છે તે પણ સમયનું જ આયોજન છે. એટલે જ તમે સમય તમારું પરિવર્તન કરે છે અને સમય તમને તમારા શરીરને વૃદ્ધાવસ્થામાં ચેતવણી પણ આપે છે કે હજી બાજી તારા હાથમાં છે, સુધરી જા, સત્કર્મ કરી લે, સત્યનું ભાથું ભરી લે, કેમ કે હવે તારે કાળના હવાલે થવાનું છે. તો આપણને વૃદ્ધાવસ્થા મંજૂર છે, પરંતુ સમયની વાતને માનતા નથી. સમયની ચેતવણીથી આપણે ચેતતા નથી અને આપણે અણમોલ સમયને બરબાદ કરી રહ્યા છીએ. તો મારા ભાઈ, તમે શું સમયને બરબાદ કરો છો? એટલું યાદ રાખો, સમય તમને બરબાદ કરી રહ્યો છે. ચાહે સાધુ હોય, ચાહે સંસારી હોય, સંત હોય, ગુરુ હોય, ગાદીપતિ હોય, જગતગુરુ હોય કે પછી મહામંડલેશ્વર હોય, જેને સમયને જાણ્યું નથી એ બધા જ લક્ષ ચોરાસીના બંધનમાં છે. અને જેને સમયને જાણી લીધો તે મુક્ત બની તે પોતે કાલાતીત બની ગયા છે અને મૃત્યુને અવસર બનાવી દીધું છે અને તેમના જીવનમાં જ સતત આનંદના ફૂલ ખીલ્યા છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.